મારો વીરળો રે ફરણે રે હેમ.
બોલાવી.
આ ઝાપડિયા, આ ઝાપડિયા, આ ઝાપડિયા. આમ વિનાનું મારે ઘડીએનું હાલે આ એ આ.
અમારે કાંઈ નહીં બોલવાનું. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું છું નવા જ વ્લોગમાં. કેમ છે બધા મજામાં? તો જો સવારમાં જાગીને અત્યારમાં સવાર તો નથી, અત્યારે વાગે કેટલા વાગ્યા? દસ વાગો આવી જાય છે, નવ દસ થઈ ગયા છે. નાહી ધોઈને તૈયાર, કેમ કે આજ છે ગામમાં માતાજીનો માંડવો. તો હું નીલિયા પણ આવી ગયો ગાડી લઈને, રહી ગયા છીએ રસ્તામાં ઊભા વ્લોગ બનાવવા એટલે તૈયાર થઈ ગયા. હવે જલ્દીથી પેલા ગામમાં પહોંચી જઈએ, માંડો છે ત્યાં. તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, આજના વ્લોગમાં બહુ જ મજા આવશે. માંડો છે ને એટલા માટે પગી ગામમાં વાટમાં કાંઈ વ્લોગ બનાવીને, કેમ કે કાંઈ દેખાડી હતું જ નહીં વાટમાં, શું વ્લોગ બનાવે. આવીને ચાલ નીલે લઈ લીધા નાળિયેર, તો પેલા એને ચાલ ઉતારી નાખવી અને વધેરી નાળિયેર. બાકી જો અહીંયા છે મઠ જાદવ પરિવારનું, જ્યાં માંડવો છે ત્યાં માંડવો તો આમ છે પણ મઠ અહીં છે. તો પેલા નાળિયેરને ચાલ ઉતારી નાખ્યું ને વધેરી નાખ્યું મઢિયાને, પછી જઈએ. એ હા, અનિલ નાળિયેરની ઉધેરી નાખ્યું નીલિયા જીમાં એનો ધરાણો કે લઈ આવ્યો કોથળી આવા નાના છોકરા જેવા. જો કેટલા લઈને આવી ગયો, બે ચાર ને પાંચ સતારમાં લઈને આવી ગયો. ભૂખ્યો હે ને તે ખાઈ નહીં થાય ઘરે, દીધું નથી કોઈ ખાવા. હવે કોક છે ને સોડી ગોતો તો રાંધીને ખવડાવે ને ઘરે ડોન ખાવા દેતા નથી. એટલે જેમ બને ને એમ કોશિશ કરજો, ઝટ થઈ જાય તો ભાઈને આવું ન ખાવું પડે. રેડી? સોડા મુકાતી છે, મફતની સોડા પીવાની મજા જ કંઈક અલગ છે. વાગવાનું શરૂ થઈ ગયું, પછી જઈ ના આવે. પોગી ગયા જ્યાં માંડો છે ત્યાં. હવે આગળ તમે મ્યુઝિક સાથે માણો. હાલો શરૂ છે માંડવો અને અમે નીકળી ગયા છીએ પ્રસાદી લેવા માટે. તો હાલો હે ને જલ્દીથી પ્રસાદી લઈ લેજો, શરૂ થઈ ગયું છે ને તો પ્રસાદી પ્રસાદી લઈ લીધું અને અત્યારે મોટે રૂમાલ બુમાલ બાંધી નીકળી ગયા છીએ રિક્ષા જવા માટે, કેમ કે છે ને આપણે પણ મોબાઈલ ને લેવાના, મોબાઈલ માટે પગિયા હું પગિયા દુકાને આપણા મોબાઈલના કપડા આવી ગયા, પણ તમને દેખાશે ને કેમ કે અહીં રીસો છે ને. હવે આ ભાઈને હારો છે ને કપડાં લેવાનું મન થઈ ગયું, એના માટે લીધા મોબાઈલ માટે. જો થાય મોબાઈલ કપડાં પણ તૈયાર હમણાં લગાવી જાય ને પછી દેખાડીએ તમને કેવા એના કપડાં લીધા એમ. વિશેષ પાસે આવી ગયા ગામમાં ને ગામમાં એક તો માંડો છે ને બધું પૂરું થઈ ગયું હતું. હવે પોરો ખાઈ ગઈ, બપોર પછી લગભગ શરૂ કરશે. અમે ભાઈ ત્રણે આવી ગયા દુકાને ગાડી બાડી લઈને, મેં બેઠા તડકાના ગોલ્લા બોલા ખાઈને આવી ગયા છે મઢે તડકાના. અત્યારે લોકો વાગી ગયા છે સાડા ચાર, પણ બહાર છે તડકો. અમે ત્રણ જો પડ્યા છે ને પાડા પડ્યા હોય એમ જો છે કાંઈ લાખ શરમ આને નાક શરમ જેવું છે નહીં કાંઈ. ક્યારના હુતા હે જ્યાં વાગણ છે જવાનું નામ નથી લેતા, હજી તડકો લાગે મને લાગે જ છે. હુતા એવી નિરાતે મઠે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, હમણાં મળવી. ગયો તો ઘરે રોશની મૂકવા જવાનું હતું ને, હવે પાછો ગયો છું ગામમાં, જવું છે પાછું માંડવે. તો એને હવે હાલીને જવું પાછો નીલ્યો નીચે માંડવે, તો આપણે પણ જઈએ.
આજા જાને છોડી દીધું જીવન.
પડી ગઈ હાંજ. ત્રણે ભાઈ આનંદ ગયા નથી ઘરે, કેમ કે એને આજે પ્રસાદીનું પાછું શરૂ થઈ ગયું છે. હવે પ્રસાદી લેવા જઈ રહ્યા છીએ પાછા ત્રણે ભાઈ. તો હાલો છે ને પ્રસાદ બરસાદ લઈ, બાકી અહીંયા થઈ ગયું બંધ અને પ્રસાદ બરસાદ લઈ લે બધા, પછી કન્ટિન્યુ થશે. ક્યાં સુધી તમે કન્ટિન્યુ બની રહ્યો.
હું હવે બોલું.
જો પ્રસાદી લીધા પેલા છે ને ઘડીક રહી ગયા દાળ ભાતના કાઉન્ટરે સેવામાં, કીધું ઘડીક પ્રસાદ લેવી પેલા ઘડીક થોડીક સેવા કરી નાખી, પછી પ્રસાદી લઈ લી.
એ મને ખબર સેવામાં ઊભા હો કે
તેને શું લેવું ભાઈ હતી?
સેવામાં નથી ઊભા થઈ.
સેવામાં જ ઊભા આવી કે મિત્ર ખોટું બોલે છે. બાકી જો દાળ બાળ આપી હોય.
દાળના કાઉન્ટરથી આ બાજુ રાહુલ બધા બે ગયા પ્રસાદી લેવા માટે. તો છે ને પેલા પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી પ્રસાદી લઈને આવી ગયા જ્યાં માંડો છે ત્યાં બે માટે. જોઈ લે બધા ખડકાઈ ગયા છે ને એક થી એક નંગ અમારે. શું લે ખબર છે, શાયરી બનાવવા માટે અમારે કાળુભાઈ બનાવે શાયરી. તો હાલો ભાઈ કન્ટિન્યુ કરો, હાલો બ્લોગ એટલે શરૂ રાખજો. શાયરી બનાવ દે લાઈટ બંધ કરી, લાઈટ બંધ કરી દે. આપણે કહીશું પૂરા રેડી છો. અમારે કાંઈ નહીં બોલવાનું, ઘડીક બંધ કરી દે આપણે.
હા, કે ભાઈ પણ એનું મોઢું છે ટ્રેક્ટર જેવું અને પાછી કે મારે એક્ટર બનવું છે.
હા નાના ભાઈ હા. માતાજી માંડવી જાય ઘડીક મઢે, કેમ કે બ્લોગ અપલોડ કરવો તો એ ભૂલાઈ ગયું, ત્યાં નેટ આવતું નથી. એ ધાબા ઉપર મઢે લઈને ટમેટા ને ખાવા માટે ખાઈ જો ખાય છે જોઈ બાકાજી કે બોલાવો ડો ટમેટા ટાઢા ટાઢા પાછા બરફમાં મૂકેલા. તો પેલા ખાઈ નાખીને પછી જો અહીંયા માતાજી માંડો ને ત્યાં જઈએ. પેલા બ્લોગ અપલોડ કરી દેવાને.
માંગડો રમે રણ મેદાનમાં, અરે રે બોલા જીવન મરણ ના ખેલ. એ ભૂલો આવ્યો સાહેબ, એ તો પદ્મા તારી વાટ, મામા મારી, મામા મારી પદ્મા ને કેજો એ જવું દાદા સુહા. વિનાના લાડ કોણ રે લડાવે અમને, ચામુંડ વિનાના લાડ કોણ રે લડાવે? આ સમાન, આ સમાન, આ ઝાપડિયા, આ ઝાપડિયા, આ ઝાપડિયા.
આમ વિનાનું મારે ઘડીએ નું હાલે આ એ આ એ ચામુંડ વિનાના લાડ કોણ રે લડાવે મને? એ કુળદેવી વિનાના લાડ કોણ રે લડાવે? માં માં.
ફાઇનલ વાગી ગયો છે અત્યારે એક ને ગામમાંથી હું હાલે બધા વ્યાયા માતાજી માંડવામાં કીધું હે ને વ્યાજે એક વાગ્યે ઊંઘ આવતી હતી આખો દિવસ અત્યારે પછી કીધું અત્યારે હવે જઈને સુઈ. તો બસ મિત્રો, આજના વ્લોગમાં એટલું. જો તમને પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગ. બાય.